દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. પ્રાંતિજના નનાનપુર ગામમાં ચોમાસામાં ધોવાઈ ગયેલ નળનાળા રીપેર કરવા તંત્રને કોઈ રસ નથી. પ્રાંતિજ તાલુકાના નનાનપુર ગામથી લઈને હિંમતનગર તલોદને જોડતો મુખ્ય માર્ગ પર ગરનાળું ચોમાસામાં ધોવાઈ ગયું હતું, પણ હાલમાં પણ એ જ હાલતમાં જોવા મળી રહ્યું છે. ત્યારે ગરનાળું ધોવાઈ જવાથી આપવામાં આવેલું ડાયવર્ઝનનું મારવામાં આવેલું બોર્ડ પણ એક ખરાબ હાલતમાં જોવાઈ રહ્યું છે ને ગરનાળા પરથી આજુબાજુ ગામના લોકો અને ખેડૂતોને અવરજવરમાં એક મોટી સમસ્યા, મુશ્કેલી ઊભી થયેલી છે. પણ આ સમસ્યાનો હલ કરવાનો તંત્ર જોડે સમય જ ન હોય તેવું જોવા મળી રહ્યું છે. તો આ જવાબદાર તંત્ર દ્વારા આ ગરનાળા રિપેર કરવાનો રસ ન હોય તેવું લાગી રહ્યું છે. પત્રકાર વિશાલ ચૌહાણ, Sabarkantha.